હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકવાર બનાવીને આખું વર્ષ સ્ટોર કરીને ખાઈ શકો તેવી મમરી બનાવશું અને આ મમરીમાં આપણે એક પણ લોટનો ઉપયોગ નહીં કરીએ, ગેસનો પણ ઉપયોગ નહીં કરીએ અને એકદમ ઓછી મહેનત, ઓછા સમયમાં ચોખાના પૌવાની એકદમ પોચી રૂ જેવી મમરી બનાવશું. તો આપણે મમરી બનાવવાનું શરૂઆત કરીએ. તો વજનમાં પાંચસો ગ્રામ મેં ચોખાના પૌવા લીધા છે. હવે આ પૌવાને ત્રણથી ચાર વાર સારા પાણીથી ધોઈ લેશું. જે ડસ્ટનો ભાગ હશે બધો જ નીકળી જાય ત્યાં સુધી આ પૌવાને ધોઈ લેવાના. પૌવા ડૂબે એ રીતે પાણી એડ કરી અને પાંચ મિનિટ આપણે આ ચોખાના પૌવાને પલાળીને રાખશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણા ચોખાના પૌવા પણ એકદમ સરસ પલળી ગયા. હવે આ રીતની મેં છાણી લીધી છે, એમાં ચોખાના પૌવા એડ કરી દઈએ. પાંચ મિનિટ હવે આ પૌવાને આપણે નીતરવા દેશું. જે વધારાનું પાણી હશે એ નીતરી જશે. તો આ પૌવાને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે એક મોટા વાસણમાં લઈ લઈએ. તો હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો મેં મીઠું ફક્ત અડધીથી પોણી ચમચી એડ કરી છે અને પાંચ ચમચી ખાવાના સોડા એડ કરશું. મીઠું અને સોડા એકદમ જોઈને વાપરવાના, કેમ કે આની અંદર આપણે એક પણ લોટ અથવા મસાલાનો ઉપયોગ કરતા નથી, એટલે મીઠું અને સોડા એકદમ ઓછા લેવાના. અને આ રીતે પાંચ મિનિટ લોટને એકદમ સરસ સોફ્ટ થાય એ રીતે મસળીને આ રીતે લોટ તૈયાર કરી લેશું. તો પાંચ મિનિટ જેવું થઈ જાય ત્યાં સુધી એકદમ સરસ રીતે મસળીને આ રીતે લોટ તૈયાર કરી લેવાનો. હવે સેવ પાડવાનો જે સંચો આવે છે એ મેં લીધો છે. તો એની અંદર આ રીતની સેવ પાડવાની એક જાળી છે અને એક ગાંઠિયાની છે. તો આપણે ગાંઠિયાની જાળીનો ઉપયોગ કરશું. સેવ પાડવાની જાળી તમે લેશો તો મમરી એકદમ પતલી પડશે. એના કરતાં આ રીતની ગાંઠિયાની જે જાળી છે એનો ઉપયોગ કરશો તો મમરી તમારી એકદમ સરસ પડશે. તો આ રીતના સંચાને તેલવાળો કરી અને આપણે આ લોટ ભરશું. તો આ રીતે આખો સંચો ભરી દઈએ. આ રીતના આખો સંચો ભરાઈ જાય એટલે આપણે સંચાને પેક કરી દઈશું અને પ્લાસ્ટિકની અંદર આપણે આ મમરી પાડશું. મમરી તમે આ રીતના સીધી અથવા ગોળમાં કોઈ પણ રીતે પાડશો તો તમારી મમરી એકદમ સરસ છૂટી છૂટી પડશે અને પડી પણ ફટાફટ જશે. બિલકુલ મહેનત નહીં કરવી પડે અને એકદમ સરસ રીતે મશીનમાંથી મમરી બહાર આવશે અને સરસ પડશે. તો મેં આ રીતના ગોળમાં પાડી છે, પણ તમે સીધા લીટામાં પાડો તો પણ ફટાફટ પડી જશે અને સુકાતા પણ બિલકુલ વાર નહીં લાગે. તો આ મમરીને ફક્ત મેં દસ કલાક માટે સૂકવી છે તો પણ એકદમ સરસ સુકાઈ ગઈ. પાંચ કલાક છાંયડે અને પાંચ કલાક મેં તડકે સૂકવી હતી. તો આપણી મમરી સરસ સુકાઈ ગઈ છે. હવે તળી લેશું. તો થોડી થોડી એડ કરી અને આ મમરીને તળી લેવાની. તળાતા બિલકુલ વાર નહીં લાગે, એકદમ ફટાફટ તળાઈ જશે.
તો આ રીતના આપણી એકદમ પોચી રૂ જેવી મમરી બનીને તૈયાર છે. આ મમરી બાળકોને તો બહુ જ ભાવશે. જો બહારના પેકેટ ખાતા હશે તો તમે એકવાર આ રીતે મમરી બનાવીને આપી તો તેલ પણ ઘરનું અને મહેનત પણ ઓછી અને એકદમ પોચી રૂ જેવી મમરી બનીને તૈયાર થઈ જશે. મહેમાનને ખવડાવશો તો મહેમાન પણ વખાણ કરશે, એટલી પોચી રૂ જેવી આ ચોખાના પૌવાની મમરી બનીને તૈયાર થશે. તો આ રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો.